પટિયાના કાને રમે રમ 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 કરતા
એ પટિયાલ તો બે ડગલા આગળ હોય.
આગળ હોય, ખાંડાનો ધણી થઈ.
જો માતાજીનો બંને હાથ છે
હે, આ તો હદડિયા હાટા કરી નાખે, હદડિયા હાટા. હાલ ઉતાર.
એ સામુંડા હાલો મારી સામુંડા હાલો, ચોટીલા ડુંગરાની દેવી હાલો.
બાજુમાં છે ને ધોળાઈ.
માતા તો છે પંડમાં. પોરો આપણે પોરો હોવો જોઈએ, પોરો. દેવ વિલટમાં જાય તો માતા આવો. હાલ
એ માથે મહિના બેડલા દેવી, માથે મહિના બેડલા,
કેમ ના કેમ ના
એ મૈયારણ બની માં, એ ગોવાલણ બની, એ ચોટીલા વાળી, ચોટીલા વાળી માં.
માતા આવે તો ધૂળતો બધું માતા છે, માતા છે, પણ આ તો
હવે દાણા આપે છે ને આવે એમને દાણા આપે સપટી મૂક્યા ભેગા ને
માતા તો આપણને હેરાન બિલકુલ નથી કર્યા, પણ થોડુંક તો ધૂણવું તો પડે, પાછું હદડ હાટા થઈ જાય.
વાયર્યું છે, પણ એમને કર તો વધારવા પડે ને. પવન આવે પણ કર નો વધારે તો શું
એને
તારે
ખાવાનું?
ધૂણવું છે પણ આવડે એમ.
કેમ તો આવડે તો આમ એમ તો આવડે ને, ખમા ગયા તો આવડે ને.
પણ થોડુંક એને હમો કરવું પડે છે.
તારે અત્યારે તો વાળે મોટા આમ આમ તો એમ કઈ માતા આવે.
આ બાજુમાં માતાજી,
હાલ ને
ખોળિયું છૂટું મૂકી દે મારા બાપ,
તારે
આ બાજુ બાજુમાં માતાજી છે જ ભાઈ, નથી આવડતા હે?
તારા જોતો નથી આ ધૂણે ત્રણ વિધિ જોવો આમ ધૂણે તો ત્રણ
અને આત્મામાંથી આંટી મેકી દે એટલે આગળ માતાજી હોલા ન ઉતરે મારા બાપ.
હા ભાઈ વાહ.
રીતે
હે
એ ના કરો લે જોઈએ.
શું બાંધ્યું ઈ એ તો અમથું
એ તો હોય ને, એમાં બાજુ અત્યારે દોરો બાજુ એમાં.
શોખ નો છે, શોખ.
હાલ જોઈ.
હાલે હાલે
હાલ હાલ થોડીક હાલ મારી હાલ હાલ.
હાલ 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 તો જો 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 જરા પાછો ઢીલો પડી જાય.
શું કામ સિવાય એ કઈ નાનો છે ઢીલો પડી જાય. પાંચ પાંચ વર્ષ તો આ બાળક થોડી વાત માળ આપણે બધું કર્યું હાથે કરી જો એ કર્યું.
પડે.
આમ થોડો ઘર આમ આખી આખી પાછી કર તું તારે.
ખમા ખમા. એ તારો રંગ લાગ્યો, તારો રંગ લાગ્યો, એ સામુંડા દેવી, એ સામુંડા દેવી. એ સાઉન્ડ હોય મારી બૂટ હોય ભલા મારા, અને તત્કારો કરીને આવે ને તો તો મારી બાવની કિલ્લાની બૂટ નો કહેવાય ભાઈ.
હાલ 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 હાલે મારી બહુ તારો વાત. આ તારો મોટો મારી પટિયાલ.
એ હવે રંગ લાવો, આડવે રંગ લાવો, એ વાટાળી દેવી મારે બોટ દેવી માં.
હાલ હાલ કંકારા મારી ના જો મારી.
હાલે હુરો પૂરો હાલે, એ હુરા પુરા ના નાળિયેર લાવો રે, હુરા પુરા ના નાળિયેર લાવો. એ મારી સાવંડાની ભક્તિ કરી હોય ભલા મને, હે પૂરો પૂરો કોને કહેવાય બાપ? કે મારી સાવણની ભક્તિ કરી હોય, મારી મેલડીની ભક્તિ કરી હોય, મારી બૂટની ભક્તિ કરી હોય બાપ, એ ભજન કરીને વયો જો ને એને હુરો પૂરો કહેવાય બાપ. હે એ લડતા લડતા મર્યું હોય એને હુરધન કહેવાય, એને હુરો પૂરો કહેવાય બાપ. કા પાણી પાઈ ગયો ને કા ઘડીક રમવા ગયો,
પાણી પીવું છે, પાણી માંગ્યું છે, ગળું સુકાઈ ગયું.
બે એક હારે નો કર. હા પણ
ફૂલ છે, પાણી બાકી પણ પવન ધીમો કરવો એને નાંગર.
ચાલુ રાખો તમે, તમે ચાલુ રાખો.
માતા તો ખરા ઢળા છે, સમજ્યા?
હાલે હાલે.
ન્યા ન્યા જશે નહીં તમારે.
દાદા પાણી હવે એ મોજામાં દાદા
વગાડો કે ન વગાડો હવે નો કે.
હાલે મારી એની ચૂંટણી ઢેરો કરે છે મારી. હા, તને મારે છે. હા,
એ ઓરતા સેના લાગ્યા, રોદન સેના માંડ્યા,
ખમા ખમા કાલે મારી, ખમા ખમા. હાલ, હા હાલ હાલે બોલ.
એ ઓરતા સેના લાગ્યા, ઓરતા સેના લાગ્યા. એ મારી સાવણ ને કદાચ ને ભલામણ ઓરતો લાગી ગયો હે મારી દેવીને,
હા હા, ખમા ખમા ખમા.
વાહ ભાઈ વાહ,
કે મારા પતિ સાહેબ મને યાદ ન કરી બાપ. હે
હાલ મારી હાલ.
એ ખમા કરે બાપ.
તમારે જાજી મારે તને જાજી ખમા હો.
એ પાલુડાને બોલાવે, તારા સોરુડાને બોલાવે,
એ ખમા વાય મારી, ખમા વાય, ખમા બોલ
આજે હવે
બોલ મારી.
મારે ચામુંડા દેવી આવો, મારે ઉઠવાડાવે આવો.
હા મારી, હા વાહ છોટેલા મંગલની દેવી વાહ. અરે મારી બાળક છે બો તારો હાચો. વાહ મારી વાહ, વાહ દેવી વાહ,
વાહ ભાઈ વાહ,
ધીમે ડગલા માંડ્યા, મારી દેવી એ ડગલા માંડ્યા,
વાહ મારી દેવી. હાલે હા મારે, હા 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 મારે. હવે બોલ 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 બોલ.
આદા મતની દેવી આવો, મારી પેલા ડુંગરા વાળી.
બોલ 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 બોલ.
ના આવવા દે હવે.
એ ભંગારા મારે માનજો અને તારી દાદી ખમાયો, દાદી ખમાયો.
એ રમત માંડી દેવી રમત માંડી, ચોટીલાની દેવી રમત માંડી. હાલે મારી સામુંડા હાલે.
હા હા હા. એ મારી
એ ઘોડો ને વણોતર કેટલે કદા
એવો તો વરસાદ.
વાહે વાહે મારી સામુંડા જાય.
એ કેટલો બાપો છે, ખેતર બાપ છે દાદા.
એ ઘોડો ને વણોતર કેટલે કદા
હા હા, દાદાનો ધણી.
વાહે વાહે મારી સામુંડા જાય. ભાગીને હવે તું કેટલે કદાય, વાહે વાહે મારી સામુંડા જાય. એ ભાગીને ભેહાતું કેટલે કદાય, વાહે વાહે મારી સામુંડા જાય. હલે હલે
એ તો કે મારી ખમા બોલ ને, ખમા વાજ ને મારી આયુષ તો ખમા બોલ ને, ખમાને ખોટ હોય બોલ.
કહીએ ખાલી ખમા કરીને ભાઈ.
સાઉન્ડ છો ને તું?
આ તો
હે, સાઉન્ડ છો કેટલો છો? બોલ બોલ.
એ જે હોય નામ દે બાપા.
આ તારા દાણા આવ્યા.
હાલ ખમા વાય છે, દાણો તાપે તે વાસા તાપે તારી બોલતે શું વાર લાગે? બોલ ખમા બોલ. ફૂલ છો, સાઉન્ડા છો, કેટલીઓ છો, બોલ.
હાલતી બા, એટલું બધું આવ્યું છે ને.
એ તમે લડતા લડતા હાલો કે ડલિયા, બાળા રાજા મારા બાળા રાજા, બાળા રાજા મારા બાળા રાજા.
એ ડોલતા ડોલતા
એ તમે લડતા લડતા હાલો કે ડલિયા, બાળા રાજા મારા બાળા રાજા, બાળા રાજા મારા બાળા રાજા.
હાલ બાપ. હે હે હુરધન હોય તો નામ આપે ને. હે, હુરધન હોય તો હુરધન તો કોને ઝાલ્યો રે, કોને રોકાયો રે?
પણ મારો હુરો બેઠો બાપા જાળે માં રે રે મળે ન પગ જો પોષાય કોઈ પાતા.
ભલા આવો.
પણ હવે ઉઠને એ હવે તું જાગને મારા કોઈ સુરવીર. રે રે દાદા તારું મઢડું કોઈ ભૂતડે ભેળવ્યું. હુરાપુરા કોને કહેવાય બાપે? કે જનેતાનું ધાવણ થયું હોય ભલા મને હાડા ત્રણ ઘૂંટલા ધાવણ થયું હોય અને મૂશે તા દઈને ખોખારો મારતા પાછો પડે તો તો એની જનેતાનું ધાવણ લાજે બાપે. પૂરા પૂરા એને કાંઈક દાડો વાસરો થઈ ગયો, દાડો માંગડો થઈ ગયો બાપ, એના નામ રે જગતની માલપા.
હા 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 હા.
બાકી તો એમ કે ભેખ્યો પડીને મરી જાય હુરધન ના આજે નો પૂજાય કાલે નો પૂજાય મારો બાપ.
આ મૂંગો હુરધન છે, મૂંગી દેવી. મૂંગો હુરધન છે, મૂંગો હુરધન
એ બોલ ને બોલ ને બોલ મારા બાળા,
બોલ.
આ તારી દીપડીએ કોને મારા મણ મણ ના તાળા, એ મણનો તાળો મારી દીધો હોય ભલામણ. હે બાકી એમ કહેવાય અસલ ગુરુનો મંડેલો હોય ને એનથી ખોખારો ખવાય, એનથી હાક મરાય બાપ.
એ તો પૂછી તો તારા એ તાર બાળકના ખોડીએ કોણ છો? હુરધન છો, કેટલીયો છો?
પણ ભાઈ મરે ભવ હારી ઓલી બેની ન મરે દશ જાય. પણ બાળા બાળા પણ માં જેના માવતર મરે એ મણી એને શારે રે દશના ગુણ વાવાય. એ હુરાપુરા ભલામણા કોઈની પેઢીએ બેહી ગયા હોય હે અને હવાશેર સોખા જમ્યો હોય અને હાક મારતા કોઈની બા હુરધન હોય બાપ, કોઈની પેઢીએ સોખા જમ્યો હોય, ભાદરવી અમાના સોખા જમ્યો હોય અને એક હાક મારતા પાછો પડે ને બાપ, એ તો તો એની જનેતાનું ધાવણ લાદે. એ ભાઈઓ હોય તો કેજો, એ ભાઈઓ કોઈ માર લાલ ને દયાવો. એ બેન દીકરીના કાપડા ખાધા હોય એ હુરધન થી હાકલો નો મરાય બાપ. ભાઈઓ હોય તો કેજો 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 કેજો, એ હવે જોયો હોય તો કેજો. હુરધન કોને કહેવાય બાપ? હે કે ગાયુની વારસડીઓ હોય, બેન દીકરીની વારસડીઓ હોય એને હુરોપુરો કહેવાય બાપ. હે બાકી એમ કહેવાય કે કોકના ખિસ્સા ફાડીને મરી ગયો ને હુરધન નો કહેવાય બાપ. હે
હા બાપા.
ભાઈ ભાઈ જેવો દાદા.
જે હો દાદા જે હો, હા સુરવીર હા ભલા માણા આકલો મારતા પાછો પડે એ હુરધન નો કહેવાય.
આવો હુરધન હોવો જોઈએ, આવો હુરધન હોવો જોઈએ, સમજ્યા? તો હા,
હે
એ બાપા કોણ મૂર્ત?
આ તો હુરધન છે, કેટલો છે, ચામુંડા છે. હાલ ને મારી હોય કહી દે ને, દાદો હોય તો બોલ.
જે હો જે હો.
એ વેગડ પાછી વાળો એના નામ ભલામણા રે હે.
હા.
બાકી એમ કેવાય કે કાકડા ભોખીના નો ડોલે, આ તો મણીધર હોય એ ડોલા બાપ હે.
વેગળ માટે મસ્ત કાંઈ વાત.